નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ સાત રાશિઓની આજીવિકાના ક્ષેત્રમાં થશે પ્રગતિ, આત્મવિશ્વાસમાં થશે વધારો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો આજે કામને નવી રીતે કરવાનો પ્રયાસ ન કરો. તમારે કોઈ મુદ્દા પર યોગ્ય કાનૂની સલાહ માટે કોઈનો સંપર્ક કરવો પડી શકે છે. પરિવારના સભ્યો સાથે કોઈ કારણ વગર તણાવ વધશે. તમે તમારા બાળકો વિશે પણ ચિંતિત રહેશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. બેદરકારીથી વાહન ચલાવનારાઓથી યોગ્ય અંતર જાળવો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે સારું અનુભવશો. આજે વેપારમાં ભાગીદારીથી લાભ થશે. વૃષભ રાશિની વાત કરીએ તો ઘણા મામલાઓમાં આજનો દિવસ સારો રહેશે. તમે જે પણ કામ કરશો તેના વખાણ મળશે. જો તમે તમારી ઘરેલું જવાબદારીઓને અવગણશો તો પરિવારના સભ્યો ગુસ્સે થઈ શકે છે. તમારા પ્રિય ભગવાનને યાદ કરો અને તેમની પૂજા કરો. તમારો મૂડ દિવસભર સારો રહેશે. ધન પ્રાપ્તિ માટે યોગ સારો છે. મિત્રો પાછળ પૈસા ખર્ચ થશે. આજે પરિવારના સભ્યોની સલાહ કોઈ કામમાં ફાયદાકારક સાબિત થશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમને શૈક્ષણિક કાર્યમાં સારું પરિણામ મળશે. તમારામાં બીજાના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાની ક્ષમતા છે. તમારી આ જવાબદારી નિભાવો. વ્યવહારમાં ઉતાવળ ન કરવી. કિંમતી વસ્તુઓ સુરક્ષિત રીતે રાખો. આજે તમે નકારાત્મક વિચારોથી અંતર જાળવી રાખો તો સારું રહેશે. વિદેશમાં રહેતા તમારા સ્વજનોના સમાચારથી તમે ખુશ રહેશો. જો તમે ઉર્જાના અભાવથી પરેશાન છો તો વધારે કામ ના કરો. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમે નવો વ્યવસાય શરૂ કરી શકો છો. તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો અને તમારા માટે કામ કરો. તમારા અસ્તિત્વ માટે એક ઓળખ બનાવો. પરિવારના સભ્યો સાથે ઘરમાં શાંતિથી દિવસ પસાર થશે. શારીરિક અને માનસિક બીમારીના કારણે મિત્રો સાથે ઉગ્ર ચર્ચા કે ઝઘડા ન થાય તેનું પણ ધ્યાન રાખો. વ્યવસાયના ક્ષેત્રમાં અન્ય લોકો સાથે સંપર્ક કરવો તમારા માટે ફાયદાકારક રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો તમે અન્ય લોકો દ્વારા ગેરમાર્ગે દોર્યા નથી. ધાર્મિક કાર્યમાં રસ રહેશે. તમારા કામમાં ફોકસ વધશે અને કામની ગુણવત્તામાં પણ સુધારો થશે. કોર્ટ કચેરીનું કામ તમારી ઈચ્છા મુજબ થશે.
વાતચીતમાં સંતુલન જાળવો. તમે તમારી મધુર વાણીથી કોઈપણ કાર્યમાં વિજયી બની શકશો. પરિવારના સભ્યો સાથે આનંદપૂર્વક સમય પસાર થશે. આજે તમારે તમારા વિચારો બીજાની સામે ખુલ્લેઆમ વ્યક્ત કરવા જોઈએ. તેનાથી વસ્તુઓ સ્પષ્ટ રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમને સારી વસ્તુઓ મળશે. લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો ઉકેલ મળશે. તમારા મનમાં સમર્પણની ભાવના જાળવી રાખો. આજે તમારી વિચારસરણીને સકારાત્મક રાખો અને કામ કરવાની રીત બદલો, બધું સારું થઈ જશે. તમારા શબ્દોના પ્રભાવથી તમે ફાયદાકારક અને પ્રેમભર્યા સંબંધો સ્થાપિત કરી શકશો. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની જરૂર છે. તમારે તમારા આહારમાં આરોગ્યપ્રદ વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકોએ આજે બિનજરૂરી વિવાદોમાં ફસાવાથી બચવું જોઈએ. જો તમે તમારા જીવનસાથીને પૂછ્યા વિના કોઈ યોજના બનાવો છો, તો તમને તેમની પાસેથી નકારાત્મક પ્રતિક્રિયા મળી શકે છે. તમારી જાતને કોઈથી ઓછી ન સમજો. તમારી પાસે સંસાધનોની કમી નથી. અનુભવ સાથે તમારો આત્મવિશ્વાસ પણ વધશે. ચાલી રહેલા કામમાં અડચણો આવી શકે છે. ચિંતા અને ટેન્શન રહેશે. વેપારમાં તમને મોટો ફાયદો થશે. તમારો આત્મવિશ્વાસ વધતો રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારા જીવનસાથી તમને ખુશી આપવા માટે દરેક શક્ય પ્રયાસ કરશે. તમારી આવડતનો યોગ્ય ઉપયોગ કરો, તેને વધારશો અને તમારી ખામીઓને જાણીને તેને દૂર કરવાનો પ્રયાસ કરો. તમારું બગડેલું કામ પૂરું થશે અને તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. કાર્યસ્થળ પર સહકર્મીઓ સાથે તમારા વ્યવહારમાં સુધારો કરવાથી વાતાવરણ ખુશનુમા બની જશે. નકારાત્મક વિચારોને તમારી આસપાસ ભટકવા ન દો. ધન રાશિની વાત કરીએ તો દરેક પ્રકારના ખર્ચ અને પૈસાની બાબતની ખૂબ જ નજીકથી તપાસ કરો. અન્યની અંગત માહિતી જાહેર કરવાનું ટાળો. આજે સંજોગો તમારા અનુસાર નહીં હોય, પરંતુ તે એટલા ખરાબ નહીં હોય કે તમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે.
બેરોજગારોને રોજગારીની તકો પ્રાપ્ત થશે. ધીરજ ઓછી થશે. કામનો બોજ થોડો વધારે હોઈ શકે છે, પરંતુ તમારે કામ કરતી વખતે ઉતાવળ કરવાનું ટાળવું જોઈએ. મકર રાશિની વાત કરીએ તો આજે તમારી મહેનત ફળ આપશે. આજે તમને એવા કામમાં સફળતા મળી શકે છે જે છેલ્લા કેટલાક દિવસોથી નિષ્ફળ થઈ રહ્યું હતું. સર્જનાત્મક ઉર્જા વિપુલ પ્રમાણમાં રહેશે. જો તમે તેને યોગ્ય દિશા આપો તો ફાયદો થશે. આજીવિકા ક્ષેત્રે પ્રગતિ થશે અને સ્વચ્છતા પ્રત્યે સહકાર મળશે. ઉત્સાહ અને ઉલ્લાસનો અભાવ રહેશે. પરિવારના સભ્યો સાથે મતભેદ થશે. પૈસા ખર્ચ થશે. તમે તમારા ભવિષ્યને સુધારવા માટે સખત મહેનત કરશો. કુંભ રાશિની વાત કરીએ તો આજે પરિસ્થિતિ સાનુકૂળ નહીં રહે, હાનિકારક સ્થિતિ ઊભી થઈ શકે છે. આજે ભાગ્યને બદલે મહેનત પર ધ્યાન આપો. વિવિધ સ્ત્રોતોમાંથી લાભ મળવાના સંકેતો છે. તમારે માત્ર સમજી વિચારીને બોલવું પડશે. અણધાર્યા ખર્ચની શક્યતા છે. વિદ્યાર્થીઓને અભ્યાસ અને લેખનમાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે ફિટ અને સ્વસ્થ રહેશો. પ્રોપર્ટી ડીલર્સ માટે દિવસ લાભદાયી રહેવાનો છે. તમે ખરીદી અને સોદાબાજીમાં ઘણી હદ સુધી સફળ થશો. મીન રાશિની વાત કરીએ તો આજે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળવાની સંભાવના છે. તમે એવા વ્યક્તિને પણ મળી શકો છો જે તમારા વિચારોને ખૂબ પ્રભાવિત કરશે. તમે કોઈ મિત્રને મળી શકો છો. શૈક્ષણિક કાર્યમાં તમને સફળતા મળશે. આધ્યાત્મિક અને વિશિષ્ટ વિજ્ઞાનમાં સિદ્ધિ મેળવવા માટે આજનો દિવસ સારો છે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. તમે એકબીજાને સમજવાની કોશિશ કરશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.